ભારતે પાકિસ્તાનના સિયાલકોટ પર હુમલો કર્યો છે. જે પ્રકારથી પાકિસ્તાન દ્વારા જે નાપાક હરકત કરવામાં આવી અને પહેલાથી જ કહેવામાં આવ્યું હતું કે જે પણ હરકત કરવામાં આવશે તેનો જડબાતોડ જવાબ આપવામાં આવશે, તો ભારતનો પાકિસ્તાન પર મોટો પ્રહાર. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ જે પ્રકારથી ભારતે પાકિસ્તાનના સિયાલકોટ પર હુમલો કર્યો છે.
દીપા,
દીપા, મહત્વપૂર્ણ સમાચાર.
દીપા,
લુબના, ભારતે પાકિસ્તાનને ગણતરીની મિનિટોમાં જવાબ આપ્યો છે.
બિલકુલ બિલકુલ
કારણ કે જે તેણે જમ્મુમાં કર્યું અને જે સરહદી વિસ્તારોમાં તેણે કર્યું તે બાદ મુંહતોડ જવાબ આપવો જ પડે અને પાકિસ્તાનને તેની ઓકાત બતાવવી જ પડે.
હમ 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 બિલકુલ. એક પ્રશ્ન નવીન, આપને એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે જવાબી કાર્યવાહી ત્વરિત કરવામાં આવી છે.
દીપા,
ઝીરો ટોલરન્સની પહેલા જ વાત કરી દેવામાં આવી હતી. નવીન, કહેવામાં આવ્યું હતું કે જે પ્રકારથી તમે હુમલો કરશો તે જ રીતે તમને જવાબ મળશે. શું કહેશો, જે પ્રકારથી હવે ભારતે ત્વરિત સિયાલકોટ પર હુમલો કર્યો છે, ખૂબ જ મોટો પ્રહાર કહી શકાય નવીન?
દીપા, સૌથી પહેલા હું એક બીજી એક મોટી સમાચાર આવી રહ્યા છે, મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતના વિદેશ મંત્રીએ અમેરિકાના વિદેશ મંત્રી સાથે વાત કરી છે અને જેમાં અમેરિકાના વિદેશ મંત્રીએ કીધું છે કે આતંકવાદ સામે લડવા માટે ભારતની સાથે છે. એટલે અમેરિકાને બી ખબર છે કે પાકિસ્તાન જે છે તે આતંકવાદને પાલે છે, પોષે છે, તેમને મોટા કરે છે. એટલે અમેરિકા સહિત તમામ જે મોટા મોટા દેશો છે તે તમામ લોકોએ ભારતનો સાથ આપવા માટેની વાત કરી ચૂક્યા છે કે આતંકવાદ સામે લડવા માટે તે લોકો ભારત સાથે છે. એટલે અમેરિકાની અત્યારે જે સમાચાર આવી રહ્યા છે કે વિદેશ મંત્રી જે છે ભારતના s jaishankar, તેમને અમેરિકાના વિદેશ મંત્રી સાથે વાતચીત કરી છે અને જ્યાં અમેરિકાએ સપોર્ટ કર્યો છે કે આવા આતંકવાદ સામે લડવા માટે અમે તૈયાર છીએ, અમે તમારી સાથે છે. એ ખૂબ જ મોટી વાત સામે આવી રહી છે. બીજી વાત, જે રીતે ભારતે ત્વરિત જવાબ આપ્યો છે, સિયાલકોટમાં પણ ભારતે જે રીતે અટેક કર્યો છે, તો ભારત ક્યારે સામેથી નહીં, પરંતુ ભારતને જે રીતે એ લોકો ઉશ્કેરી રહ્યા છે અને ભારતને મજબૂર કરી રહ્યા છે કે તમે અમની ઉપર હુમલો કરો, એટલે ભારત જવાબ આપી રહ્યું છે. ભારત હવે ચૂપ નહીં રહે, ભારતની સેના હવે ચૂપ નહીં રહે, ભારતની કોઈ જનતા ચૂપ નહીં રહે. કારણ કે જે રીતે પાકિસ્તાન હવે નિર્દોષ લોકો પર હુમલો કરી રહી છે, અત્યાર સુધી જોવામાં આવતું હતું કે તે લોકો ફોર્સ ઉપર હુમલો કરે છે અને સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ જે રીતે પહલગામની ઘટનામાં દેશને કહી શકાય કે એક એવો આઘાત લાગ્યો છે કે દેશના તમામ લોકોનો જે ગુસ્સો હતો અને ખૂબ જ ગુસ્સોના કારણે જે રીતે ભારતે આતંકવાદને નિસ્તો નાબૂદ કરવા માટે તેમના જે બહાવલપુર જે બનાવી બેઠા છે આતંકના અડ્ડાઓ, ત્યાં તે પાકિસ્તાનને જવાબ આપવા માટે ભારતે જે કાર્યવાહી કરી તેને લઈને પાકિસ્તાન ઉશ્કેરાઈ ગયું છે. કારણ કે તેમના બચ્ચાઓ છે, આ તેમને પેદા કરેલા આતંકવાદને પેદા કરેલા આતંકવાદીઓને પેદા કરેલા આ હાફિઝ સઈદ છે, અઝહર મસૂદ છે, કે આ તમામ લોકો છે તેને કોણે મોટું કર્યું છે? પાકિસ્તાનના ફોર્સે મોટું કર્યું છે. પાકિસ્તાનના ફોર્સ જે છે તે ભારતમાં ડ્રગ ઘુસાડવા માટે એ લોકોનો ઉપયોગ કરે છે. એટલે કહી શકાય કે તેમણે જવાબ આપ્યું છે અને ભારતે જે છે તે ક્યાંક ને ક્યાંક દીપા, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે એ તમામ ઘટનાક્રમ ઉપર નજર રાખી રહ્યા છે. તેમણે રક્ષામંત્રી સાથે પણ વાત કરી છે, તેમણે એનએસએ સાથે પણ વાત કરી છે અને ક્યાંક ને ક્યાંક તે તમામ જે ઘટના છે તે કઈ રીતે થઈ રહી છે, કેમ કે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે કે પ્રધાનમંત્રી જે છે તેમને અજીત ડોભાલ જે એનએસએ છે તેમની સાથે મિટિંગ કરી છે, સાથોસાથ તેમને રક્ષા મંત્રી સાથે પણ વાત કરી છે અને તમામ ઘટના ઉપર તે નજર રાખી રહ્યા છે, મોનિટરિંગ કરી રહ્યા છે. કહી શકાય કે ખૂબ જ આજની રાત પાકિસ્તાન માટે અંતિમ રાત ના બની જાય એ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જે રીતે ભારતને તે ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે, ભારતને તે ઉશ્કેરી રહ્યા છે, તો ભારત આ તમામ આતંકવાદીઓ અને તેમની જે ફોર્સ છે તેમને જવાબ આપવા માટે બિલકુલ તૈયાર છે. દીપા જી.
નવીન, જ્યારે પાકિસ્તાન પર હુમલો કરવામાં આવ્યો હતો પહેલી વખત ઓપરેશન સિંદૂર અંતર્ગત, ત્યારે જ રક્ષામંત્રીએ કહ્યું હતું કે હવે અમે કોઈ વધુ હુમલા નહીં કરીએ, પરંતુ આ પાકિસ્તાનની અવળચંડાઈઓ છે ને તે ખતમ થવાનું નામ નથી લઈ રહી અને એટલે જ ભારતે મજબૂત રીતે તેનો જવાબ આપવો પડી રહ્યો છે અને તેના જ ભાગરૂપે સિયાલકોટમાં આ રીતે ભારતે હુમલો કર્યો.
બિલકુલ, જે રીતે ઓપરેશન સિંદૂર છે, કારણ કે જે પહેલગામમાં આતંકીઓએ આપણી માતા, આપણી બહેનોને પૂછીને કીધું છે કે તમે ધર્મ પૂછીને ગોળી મારી હતી, એ સૌથી મોટો આઘાતજનક હતો. એટલે જ ઓપરેશન સિંદૂર નામ રાખીને અને દેશના જે સેનાએ છે તે લોકોને જવાબ આપ્યો છે કે ઓપરેશન સિંદૂર કરીને કે તમે જે ધર્મ પૂછ્યું હતું તેને આ જવાબ છે. અને પ્રધાનમંત્રી પોતે જે રીતે નજર રાખી રહ્યા છે, રક્ષા મંત્રી નજર રાખી રહ્યા છે, એટલે કહી શકાય કે પાકિસ્તાનની હવે હાલત ખરાબ થવાની છે, તેમાં કોઈ બેમત નથી. એટલે અમેરિકા પર જે રીતે સપોર્ટ કરી રહ્યું છે ભારતને, અને અમેરિકા સ્પષ્ટ કીધું છે કે ભારત જે રીતે આતંકવાદ સામે લડાઈ લડી રહ્યું છે તેમને નિસ્તો નાબૂદ કરવા માટે, તેમાં ભારતને સાથ આપવા માટે અમેરિકા પણ તૈયાર છે. ઇઝરાયલ પણ પહેલા કહી ચૂક્યું છે, રશિયા પણ કહી ચૂક્યું છે, એટલે કે જે તમામ મોટા દેશો છે અને તે લોકો ભારત સાથે છે. એટલે કહી શકાય કે પાકિસ્તાનને બચવું હોય તો સરેન્ડર કરવું જ પડે, એનો કોઈ બીજો ઉપાય નથી. દીપા.
બિલકુલ નવીન, જે પ્રકારથી પહેલા જ પુરાવા પણ આપવામાં આવ્યા હતા, ભારત દ્વારા તમામ ચેતવણી પણ આપવામાં આવી હતી અને તેમ છતાં પાકિસ્તાન દ્વારા નાપાક હરકતો કરવામાં આવી. પરંતુ નવીન, એક બહુ મહત્વની વસ્તુ એ પણ છે કે જેટલા પણ મોટા મોટા આતંકીઓ હતા તેમના જનાઝામાં પાકિસ્તાની સેનાના જે મોટા મોટા અધિકારીઓ હતા તે સામેલ હતા. હવે આખી દુનિયાએ જોઈ લીધું છે કે પાકિસ્તાન પોતે જ તેમને કઈ રીતે ઉછેરી રહ્યો છે આતંકવાદીઓને.
બિલકુલ દીપા, મેં કીધું એ પ્રમાણે કે અઝહર મસૂદ કે હોય કે હાફિઝ સઈદ હોય, લશ્કરે તોયબા હોય કે જૈસે મોહમ્મદ હોય, એ તમામ લોકો જે છે તેમની ફોર્સ જ ગણે છે એ લોકો. એટલે કે કહી શકાય કે પાકિસ્તાન ફોર્સના એ લોકો એક તરીકેથી એક રીતે એમના બાળકો છે, તેમને પેદા કરેલા છે. આઈએસઆઈનો ફૂલ સપોર્ટ છે આતંકવાદીઓને, એટલે તેમના જનાજામાં ગયા છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. અને એ દેશ નથી પરંતુ આખા વર્લ્ડ, આખી દુનિયા જોઈ રહી છે કે કઈ રીતે આતંકવાદીઓને સપોર્ટ કરીને પાકિસ્તાન.